ચલો, welcome to NK Tuition Classes, all my dears and Dwarkadhish. આજની શરૂઆત આપણે ભૂલ સુધારણાના એક્ઝામ્પલથી કરવાના છે, બરાબર? આની અંદર સૌથી પહેલા ખાસ તમારે રકમમાં ધ્યાન આપવાનું છે કે રકમની અંદર જ્યારે પણ ભૂલ સુધારણાના દાખલા આવશે તો એ એક્ઝામ્પલની અંદર તમારે ત્રણ વસ્તુની ધ્યાન રાખવાની. પહેલા તો એક તો મૂડી પર વ્યાજ, બીજું ઉપાડ પર વ્યાજ અને ભૂલથી જે નફાની વહેંચણી છે ખોટી થઈ ગઈ હોય, બરાબર? આ ત્રણ વસ્તુ પણ મોટા ભાગે તમારે મૂડી પર વ્યાજ અને ઉપાડ પર વ્યાજના જ દાખલા પૂછાય છે. એમાં ખાસ કરીને થોડું સમજાવી દઉં તમને કે જો મૂડી પર વ્યાજ હોય કે મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું છે આવું કીધેલું હોય તમને, શું કીધેલું હશે? મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું છે. એટલે ત્યારે હંમેશા તમારે જે તમે મૂડી પર વ્યાજ ગણો છો ટકાવારીમાં, તો એમાં તમારે બધાની નિશાની શું મૂકવાની રહેશે? પ્લસ. આ ખાસ યાદ રાખજો. મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું છે તે આપ્યું હોય તો દરેકના તમે જે ટકાવારીમાં તમને અહીંયા ધારો કે અહીંયા 6% આપ્યા છે અને ભાગીદારોના મૂડીના પ્રમાણ, સોરી, ભાગીદારોની મૂડી પણ આપી દીધી છે, તો એનું તમે 6% ગણો બધાને, તો એમાં બધાની નિશાની શું આવશે? પ્લસ. જ્યારે મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું છે ત્યારે મૂડી પર વ્યાજની રકમમાં તમારે શું કરી દેવાનું? બધાની નિશાની પ્લસ રાખવાની છે. હવે મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું છે તો કઈ વહેંચણી થશે? નુકસાનની વહેંચણી થાય. અને જે નુકસાનની વહેંચણી કરો તમે એ તમારા મૂડી પર વ્યાજનો જે સરવાળો આવશે એને તમારે ભાગીદારોને એ વહેંચી દેવાના રહેશે. કયા પ્રમાણમાં? તો જો નફા નુકસાન આપ્યું હોય તો નફા નુકસાનના પ્રમાણમાં, અને જો નફા નુકસાન પ્રમાણ ના આપ્યું હોય તો તમારે એને સરખા પ્રમાણમાં વહેંચવાના રહેશે, બરાબર? પરંતુ નુકસાનની વહેંચણી જે આવે બધાની, એ બધા ભાગીદારોમાં શું કરી દેવાનું? આપણે માઇનસ કરવાના છે, બરાબર? ક્લિયર આટલું? પછી એ બધાનો સરવાળો કુલમાં મૂકી દેવાનો અને પછી એનો શું લઈ લેવાનો? આપણે તફાવત લઈ લઈશું, બરાબર? હવે આ થઈ મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું એની વાત. હવે આપણે ઉપાડ ઉપર વ્યાજ ગણવાનું રહી ગયું હોય, બરાબર? તમને એવું આપી દે કે ઉપાડ ઉપર વ્યાજ ગણવાનું રહી ગયું છે. અહીં શબ્દ છે જો કે અંતે નફાની વહેંચણી કર્યા પછી માલુમ પડ્યું કે મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું છે. એની જગ્યાએ તમને એવું કહી દે કે ઉપાડ પર વ્યાજ ગણવાનું રહી ગયું છે, તો આપણે જે ઉપાડ ઉપર વ્યાજ જે આવે બધા ભાગીદારો એ શું કરી દેવાનું? આપણે બધામાં માઇનસની નિશાની મૂકી દેવાની અને છેલ્લે એનો ટોટલ કરી દેવાનું, બરાબર? પછી જો ઉપાડ ઉપર વ્યાજ આવ્યું હોય તો શાની વહેંચણી થશે? નફાની. અને નફાની વહેંચણી હોય એટલે બધી રકમ આપણે શું કરવાની? પ્લસ કરવાની.
સમજણ પડી ગઈ આટલું? અને પછી એનું ટોટલ કરી દેવાનું, નીચે એનો તફાવત લઈ લેવાનો. જો જેનો તફાવત 0 આવે તો આપણે અહીંયા 0 નહીં લખીએ, પણ એની જગ્યાએ આપણે શું લખીશું? ડેશ મૂકીશું. અને ડેશની ભૂલ સુધારણા નોંધ કરાશે નહીં. જે પ્લસ થઈ હશે અને માઇનસ થઈ હશે એની જ આપણે ભૂલ સુધારણા નોંધ કરવાની રહેશે. અને જે માઇનસમાં આવે તફાવત તો એને આપણે ઉધાર કરીશું અને જે પ્લસમાં આવે એને આપણે જમા કરીશું. ખાલી આટલું ધ્યાન રાખજો. ચલો દાખલાની શરૂઆત કરીએ. સૌથી પહેલા આપણને શું કરવાનું? જ્યારે ભૂલ સુધારણાનો દાખલો હોય એ પછી મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું કે ઉપાડ પર ગણવાનું રહી ગયું છે, તો સૌથી પહેલા પહેલું કોષ્ટક આપણે દરેક ભાગીદારોના મૂડી કે ઉપાડ પર વ્યાજ શોધવાનું એ આવશે. એટલે પહેલા વિગત આવે, પછી બધા ભાગીદારોના નામ આવે અને છેલ્લે કુલ એનો સરવાળો આવશે. પછી જો મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું આપ્યું હોય તો આપણે સૌથી પહેલા શું લખશું? મૂડી પર વ્યાજ. અને મૂડી પર વ્યાજ હોય તો શાની વહેંચણી આવે? નુકસાનની આવે. આટલું ખાલી યાદ રાખવાનું છે. તો નુકસાનની વહેંચણી લખીશું અને છેલ્લે બધાનું શું કરશું આપણે? તફાવત લઈ લઈશું. આ પહેલું કોષ્ટક. જે તફાવતની આપણે ગણતરી કરી દઈએ પછી આપણે કઈ નોંધ દોરવાની? ભૂલ સુધારણા નોંધ દોરવાની. એમાં સૌથી પહેલા તારીખ આવે, પછી શું આવે? વિગત, પછી ખાપા આવશે, પછી ઉધાર અને જમા, જે આપણે અહીંથી લખવાના છે. બરાબર? તો ખાસ ધ્યાન રાખજો, ના સમજણ પડે તમે પૂછી શકો છો હેન્ડ રાઈઝ કરીને. ચલો પહેલામાં પહેલા કોણ છે? ભાવિન છે. સૌથી પહેલા ભાવિનની મૂડી કેટલી આપી છે આપણને? 60,000. કેટલા ટકા મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું છે? 6%. એટલે આપણે 60 ના કેટલા કાઢીશું? 6%. એક શીખવાડ દઉં છું, બીજા આપણે તમારે જાતે શીખવાના છે. ચલો ભાવિન ગણીએ તો આપણે 60,000 એની મૂડી છે. કેટલા ટકા કાઢવાના છે એના? 6%. 6% છે એટલે ટકા એટલે શું મૂકવાના નીચે? 100. બરાબર? ખબર પડી ગઈ આમાં? હવે બધાના આ બંને 0 કેન્સલ થઈ ગયા. ચલો છાયે છાયે 36 અને ડબલ 0 એટલે 3600 રૂપિયા. આ શું આવ્યું એનું મૂડી ઉપર વ્યાજ? કોનું? ભાવિનનું. આ ભાવિનની અંદર આપણે આ વ્યાજ જે છે અહીંયા આપણે 3600 મૂકી દઈશું. બરાબર? પછી જયરાજની મૂડી કેટલી છે? 40. હવે અહીંયા ડાયરેક્ટ સમજાવી દઉં છું, બરાબર? કે ગણતરી કરાવું અહીંયા. ચલો 40,000 મૂડી કોની છે? જયરાજ. હવે 40,000 ના કેટલા ટકા? 6%. એટલે નીચે તો 100 આવવાના છે, એટલે 100 ના બે 0 અને આના બે 0, બે કેન્સલ કરી દો એટલે 400 વધી ગયા. અને પેલા 6 6 ચોક 24 ને પેલા બે 0 વધ્યા હતા ને 24 થઈ ગયા. પછી સ્મિત, તો સ્મિતની મૂડી કેટલી છે? 50,000. આ બે 0 તો કેન્સલ થવાના છે અને 6 6 પંચા 30 અને પેલા બે 0, એટલે 3000, બરાબર? હવે જો મૂડી પર વ્યાજ છે તો મેં તમને હમણાં જ સમજાવ્યું કે મૂડી પર વ્યાજ એટલે બધાની રકમ શું કરી દેવાની? પ્લસ. તો આપણે બધાની આગળ શું મૂકી દઈશું? પ્લસ. હવે આ બધાનું શું કરી દેવાનું આપણે? ટોટલ. ચલો એક કામ કરો, 3000 ને 3000 6000, 6 ને 2 8, 8 ને 8 600 400 એટલે 1000 થયા, એટલે 8000 ને 1000 કેટલા થશે? 9000. મૂડી પર વ્યાજ છે એટલે આ પણ શું આવે? પ્લસ આવે. ચલો હવે શું કરવાનું છે? આપણે નુકસાનની વહેંચણી કરવાની છે. નુકસાનની વહેંચણી એટલે આપણને જ્યાં ટોટલ મળ્યું ને એને દરેક ભાગીદારમાં વહેંચવાના છે આટલા મૂડી પર વ્યાજ વાળાના ટોટલ. તો શું કરવું પડે? તો પહેલા જોવું પડે કે નફા નુકસાન પ્રમાણ આપ્યું છે, તો ક્યાંય આપણે નફા નુકસાનનું પ્રમાણ આપ્યું નથી. જો નફા નુકસાનનું પ્રમાણ ના આપ્યું હોય તો આપણે કયા ભાગમાં વહેંચીશું ભાગીદારોને? સરખા પ્રમાણમાં, બરાબર? અને મૂડીનું પ્રમાણ આપ્યું હોય તો પણ સરખા પ્રમાણમાં જ વહેંચાશે, કારણ કે મૂડીનું પ્રમાણ છે આપણે ધ્યાનમાં લેતા નથી, નફા નુકસાનનું ધ્યાનમાં લેવાનું છે. ચલો 9000 છે તો ત્રણે ત્રણને સરખા પ્રમાણમાં વહેંચવા હોય તો સરખું પ્રમાણ એટલે 1 જેમ 1 જેમ 1 થાય. ત્રણે ત્રણનો સરવાળો કરીએ એટલે કેટલા આવે? 3. હવે પહેલા પહેલા ભાવિન છે તો ભાવિને 9000 માંથી કેટલા અપાશે? એ નુકસાનની વહેંચણી કેટલી થશે? તો એ 9000 ગુણ્યા અહીંયા એનો ભાગ છે 1 અને ટોટલ કેટલો છે? 3. ચલો 3 તાલી 9 એટલે કેટલા થઈ ગયા એના? 3000. તો આપણે કેટલા મૂકી દઈશું? 3000. હવે દરેકનો ભાગ સરખો જ છે એટલે દરેકને કેટલા આવશે? 3000 જ આવશે. હવે અહીંયા જો કઈ વહેંચણી છે? નુકસાનની. નુકસાનની વહેંચણી હોય બધાની રકમ શું કરવાની? માઇનસ. હવે આનો ટોટલ સરવાળો કરી દો. ચલો બધા માઇનસ છે એટલે પ્લસ થઈ જશે, બરાબર? કારણ કે માઇનસ છે એટલે શું થાય? પ્લસ. ચલો માઇનસ 3000 માઇનસ 3000 એટલે કેટલા થાય?
-6,000.
માઇનસ 6000. કેમ? 3000 3000 6000 થઈ ગયા, પણ કેવા આવે? માઇનસ આવે. હજુ માઇનસ 3000 રહ્યા છે એટલે બંનેની નિશાની સરખી છે એટલે સરવાળો થશે. 6 ને 3 9000 અને મોટાની નિશાની માઇનસ એટલે આ પણ માઇનસ. અથવા આવું યાદ રાખો તો ચાલે કે નુકસાનની વહેંચણી માઇનસ આવે. ક્લિયર છે આટલું બધાને? ચલો આગળ શું કરશું આપણે? હવે તફાવત લેવાનો છે, ઉપરનો તફાવત લઈ લો. ચલો પ્લસ 3600 માઇનસ 3000 એટલે બાદબાકી થવાની છે, તફાવત એટલે માઇનસ જ કહેવાય. 3600 માંથી 3000 બાદ કરીએ એટલે કેટલા વધે આપણી પાસે? 600, બરાબર? હવે અહીંયા 2400 માંથી માઇનસ 3000 બાદ કરશે એટલે આ જે વેલ્યુ છે એટલે 3000 લખી એટલે 600 વધશે અહીંયા પણ. હવે ધ્યાન રાખીશું આપણે કે અહીંયા મોટાની રકમ પ્લસ છે એટલે આ પ્લસ આવે, અહીંયા મોટાની રકમ માઇનસ છે એટલે આ શું આવે? માઇનસ. હવે અહીંયા પ્લસ 3000 ને માઇનસ 3000 બાદબાકી કરીએ એટલે 0 થઈ ગયા, પણ આપણે 0 નહીં મૂકવાના, 0 ની જગ્યાએ શું મૂકીશું? ડેશ. અહીંયા પણ એવું જ છે એટલે અહીંયા પણ ડેશ. હવે અહીંયા જો મેં આગળ સમજાવ્યું કે પ્લસ હોય તો એને શું કરવાના આપણે?
જમા, અને માઇનસ હોય તો ઉધાર. ચલો, આટલું કામ અહીંયા આપણું આનું પૂરું. હવે ક્યાં જશું આપણે? આને ભૂલ સુધારણા નોંધ લખીશું. આની શું લખવાનું? તો તારીખ છે, લખો ચાલે, ના લખો તો બી ચાલશે, બરાબર? આપી છે તો લખી નાખવાની, આપણે એક જ વાર લખવાની છે. ચલો, હવે ભૂલ સુધારણા શું છે? તો ભૂલ સુધારણાની અંદર આપણે ફક્ત જમા ઉધારનો જ નોંધ કરીશું. આપણે ડેશની આમાં નોંધ કરવાની કોઈ જરૂર નથી. ચલો, શું કરીશું? તો સૌથી પહેલા તમે ધોરણ 11માં આમ નોંધો શીખીને આયા છો, બરાબર? આખું યુનિટ અલગથી ભણીને આયા છો. તો એના માટે આપણે અહીંયા જે આમ નોંધ જે છે એ લખવાની છે, ખાસ કરીને ધ્યાન રાખજો, સિમ્પલ છે. ચલો, ઉધાર કોના ખાતે છે? જયરાજ. તો આપણે શું લખીશું કે જયરાજના, હવે અહીંયા મૂડી છે એની, મૂડી કે ચાલુ ખાતે ઉધાર, મૂડી કે ચાલુ ખાતે ઉધાર. ચલો, કેટલા છે? 600. એટલે ઉધાર છે એટલે અહીંયા આવશે, બરાબર? ચલો, હવે કોના ખાતે જમા છે? ભાવિન. તો આમનો શું થશે? જયરાજના મૂડી ચાલુ ખાતે ઉધાર તે ભાવિનના મૂડી ચાલુ ખાતે જમા, એટલે જમા સાઈડે આવશે, બરાબર? અહીંયા તમે આનો ટોટલ કરશો તો પણ ચાલશે, બરાબર? ટોટલ પણ તમે કરી શકો છો.
ઉદાહરણ આપવી પણ.
ના, અહીંયા નહીં આવે. અહીંયા સમજાય ખરું કે જે માઇનસ હોય શું સમજી લેવાનું આપણે? ઉધાર, અને પ્લસ હોય એ જમા. એટલે અહીંયા દર્શાવી ખબર પડી જશે. છેલ્લે તમે એનો ટોટલ સરવાળો કરવો હોય તો પણ કરી શકો છો, બરાબર? બંનેનો સરવાળો સેમ જ આવશે. સમજણ પડી ગઈ દાખલામાં? ક્લિયર? સમજણ પડી આમાં? ચલો, એક રહી ગયું છે કે બાજે કેવી રીતે લખવાનું, બરાબર? બાજે એટલે આપણને આપ્યું છે શું? અહીંયા મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું છે. તો આપણે લખીશું કે મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું છે તેની ભૂલ સુધારણા નો. બસ આટલું આમાં તમારે લખવાનું છે, બરાબર? ટેસ્ટમાં પણ આ જોશે. હું આ અડધો માર્ક્સ આનો ગણીશ, અડધોથી એક, બરાબર? એટલે આ ખાસ લખજો, ભૂલ સુધારણા દાખલા હોય ત્યારે. ચલો ક્લિયર? અહીંયા ટોટલ કરશો તો ચાલશે, ભૂલ કરી દેવાનું અહીંયા ભૂલ, પછી આ બે જગ્યાએ ડેશ આવશે અને અહીંયા 600 અને અહીંયા પણ. સમજણ પડી ગઈ આખા દાખલામાં? ક્લિયર બધાને દાખલો? ચલો હવે નેક્સ્ટ દાખલામાં આપણે સ્મિત સર તમને સમજાવી દેશે. પ્રમાણ આપશે. બોલો છે એટલે આટલું હા, બરાબર. ઉપાડ ઉપર વ્યાજ સાફ કરવું પડશે કે આમાં આમાં જવા દઈએ? એ નહીં, રકમની અંદર વાત. હા, એ બધું વ્યાજ બધા સાફ.
27.
27 1500, હા 1200, 1500, 600. તો જે રીતે આગળનો દાખલો મૂડી પર વ્યાજનું જોયું એ રીતે આ બીજો દાખલો એક્ઝામ્પલ કે ભાવિન, જયરાજ અને સ્મિત એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે અને નફાની વહેંચણી કર્યા પછી માલુમ પડ્યું કે ઉપાડ પર વ્યાજ અનુક્રમે 2700, 1200, 1500 ગણવાનું રહી ગયું છે. તેની ભૂલ સુધારણા નોંધ લખો. તો આગળ પેલા દાખલામાં મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું હતું, તો એમાં 6% લેખે વ્યાજની ગણતરી કરવાની હતી. પણ આની અંદર ઉપાડ પર વ્યાજ એ ગણવાનું છે, તો અહીં આનું ડાયરેક્ટ રકમ આપી દીધી કે ઉપાડ પર વ્યાજ ગણવાનું અનુક્રમે આટલી રકમ એ ગણવાની રહી ગઈ. તો જે ઉપાડ પર વ્યાજ હોય ડાયરેક્ટ રકમ આપી હોય તો ઉપાડ પર વ્યાજની ડાયરેક્ટ રકમ લખી દેવાની કે ઉપાડ પર વ્યાજ જે રીતે મૂડી પર વ્યાજ હોય તો એ લખેલું હોય કે આટલી રકમ લઈ જઈએ. મૂડી પર વ્યાજ હોય તો ઉપાડ પર ડાયરેક્ટ રકમ આપી દીધી હોય તો ત્રણેય ભાગીદારનું લખી દેવાનું કે ભાવિનના 2700, પછી જયરાજના 1200 અને સ્મિતના 1500. તો જે ઉપાડ પર વ્યાજ હોય એની નિશાની શું આવે? માઇનસ આવે. ના આગળ ઉપાડ પર વ્યાજ હોય તો નફાની વહેંચણી થાય. આ આગળ ડાયરેક્ટ બધાનો સરવાળો કરવાનો કુલ કે માઇનસ 2700 માઇનસ 1200 એટલે માઇનસ માઇનસ પ્લસ થશે. બે સરખી નિશાની હોય તો પ્લસ થાય. 2700 ને 1200 3900, 3900 ના 500 પહેલા ગણવા એટલે 4400 ના 1000 એટલે 5400, એની માઇનસ નિશાની 5400. હવે આ આગળ એક્ઝામ્પલની અંદર નફા નુકસાનનું પ્રમાણ આપ્યું નહીં. નફા નુકસાનનું પ્રમાણ ના આપ્યું હોય તો જે નફાની વહેંચણી હોય એ સરખા પ્રમાણમાં કરવાની. તો જે આ 5400 છે એ આગળ સરખા પ્રમાણમાં વહેંચી દેવાનું. જે 5400 હોય બધાનું સરખું પ્રમાણ એટલે એક જેમ જેમ એક આવે. તો ત્રણેયનો સરવાળો એ 3 થાય. તો 5400 ગુણ્યા પહેલા એક ભાગીદારના વેચી 13 છેદમાં 3, તો આનો ભાગ કેટલા થાય? 1800 થાય ને? 18 તારીખ 54 એટલે 1800, 1800 ગુણ્યા 1 એટલે 1800 આવે. અહીંયા આગળ ત્રણેયના સરખા પ્રમાણમાં વ્યાજ ગણો એટલે 1800 દરેકના આવશે. અહીંયા આગળ સરવાળો એ 54. અહીં નિશાની નફાની વેચણી હોય તો પ્લસ નિશાની આવે, નુકસાનની હોય તો માઇનસ. હવે આ બંનેનો તફાવત કરવાનો, તો પહેલા અહીંથી કરીએ કે ભાવિની જે મૂડી છે ઉપાડ એની પરથી તફાવત કાઢીએ. તો જે માઇનસ 2700 છે એમાં પ્લસ 1800 કરીએ એટલે એ જુદી જુદી નિશાની એટલે માઇનસ થશે. એટલે 2700માંથી 1800 જશે એટલે 900 વધશે. તો નિશાની મોટાની કઈ? મોટાની નિશાની આવે, મોટાની નિશાની 2700 માઇનસ આવશે. આ માઇનસ 2700. હવે આ આગળ જયરાજનું કે 1200 ઉપર તો વ્યાજ છે માઇનસ 1800 પ્લસ, એ બેનો તફાવત આવશે કેટલો? 600. એની નિશાની પ્લસ આવશે. એ રીતે સ્મિતનું કે 1500 માઇનસ ને 1800 પ્લસ એટલે તફાવત 300 આવશે. નિશાની પ્લસ ના આની બાદબાકી ડાયરેક્ટ થઈ જશે એટલે ડેશ. હવે જે માઇનસ આવ્યો હોય તફાવત એ ઉધાર થશે અને પ્લસ આવ્યો હશે એ જમા થશે. એટલે જે માઇનસ 900 ઉધાર પ્લસ 600 જમા પ્લસ 600 જમા, એ રીતે થશે. એ રીતે આ આગળ ભૂલ સુધારણા નોંધ તૈયાર કરવામાં આવશે. તારીખ આપી નહીં એટલે ડાયરેક્ટ ટીક મારતો તોય ચાલે. પહેલા જે ઉધાર હોય એનું લખવાનું. ત્યાં આગળ પહેલા ભાવિન, તો ભાવિન ક્રમ આપી શકો, તારીખ ના આપી તો પહેલા ભાવિનનું કરી દેવાનું કે ભાવિન ના મૂડી ચાલુ ખાતે, ભાવિનના મૂડી ચાલુ ખાતે ઉધાર એના 900.
તારીખ ના આપી હોય તો તમે ક્રમ આપી શકો.
બીજા નંબરે ઉધાર નહીં, હવે જમા છે, ડાયરેક્ટ જમા કરી દેવાનું કે તે જયરાજના મૂડી ચાલુ ખાતે જમા એ
એ થોડું પાછું રાખો, વાંચી મસ્ત થશે તો ધ્યાન.
મૂડી ચાલુ ખાતે એના આવશે 600, એ 600 લખી દેવાના. એ રીતે અહીં સ્મિતના લખી દેવાનું જમા છે એ સ્મિતના મૂડી ચાલુ ખાતે જમા એના 300. આનો સરવાળો કરવો હોય તોય શકાય. એ ડાયરેક્ટ આ કેશ થઈ જશે. ના 900 ના 900, આ બેનો સરવાળો 300 300 900 થઈ જશે. હવે બાજે આ આગળ શું લખવાનું? જે રીતે પેલા દાખલામાં મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું હોય તો આ આગળ ઉપાડ પર વ્યાજ ગણવાનું રહી ગયું, તો અહીં લખવાનું બાજે એ ઉપાડ પર વ્યાજ ગણવાનું રહી ગયું. એ રીતે આ બાજે આવી ખબર પડી કઈ રીતે આવી? કે જે ઉપાડ પર વ્યાજ હતું એ ગણવાનું રહી ગયું તો ડાયરેક્ટ એની રકમ લખી દેવાની, એનો સરવાળો, પછી જે નફા નુકસાનનું પ્રમાણ આલ્યું હોય અંદર એના પ્રમાણમાં જે કુલ થયું હોય એનું વ્યાજની કરી દેવાનું, એના પછી એ બધાનો તફાવત કરવાનો, જે પ્લસ માઇનસ હશે એ તો બાદબાકી કરવાની બધામાં એ રીતે જે તફાવત આવે એમાં જે માઇનસ આવે એ ઉધાર થશે, પ્લસ આવશે એ જમા થશે. એ રીતે એની ભૂલ સુધારણા નોંધ કરવાની. જે માઇનસ આવ્યું હોય એનો ઉધાર, જે ભાગીદાર આવ્યો હોય એનું નામ ને એના મૂડી ચાલુ ખાતે ઉધાર થશે, ઉધારમાં જે માઇનસ આવ્યું છે એટલે જમા.